આમ તો જનરલી હું જ્યારે બોલું છું ત્યારે એવી વિનંતી નથી કરતો કે વિડીયો શેર કરજો ને લાઈક કરજો ને એવું કંઈ નથી કહેતો એ લોકો છોડું છું જેને જે મજા આવે લાઈક કોમેન્ટ કરતા હોય છે પણ આજે મારી ખાસ વિનંતી છે કે આજે હું જે કંઈ બોલું છું એ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના એક એક ઘર સુધી વિડિયો પહોંચાડો અથવા તમે જે મારી વાત સાંભળો એ ફોન કરીને ત્યાં જણાવો અથવા તમારા સગાવાલાને ને અને ગુજરાતના ઘર ઘર સુધી આ વાત પહોંચાડવા જેવી છે કે ભાજપ પાર્ટી કેટલી હલકી કક્ષાની અને કેટલી રાક્ષસો કરતા પણ હલકી કક્ષાની માનસિકતા ધરાવતી પાર્ટી છે અને કેવા કેવા ધંધા ચાલુ કર્યા છે દેશની અંદર એની જાણ ગુજરાતના એક એક વ્યક્તિને થવી જોઈએ અને વિસાવદરના એક એક વ્યક્તિને થવી જરૂરી છે એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે હું જે વાત કહું છું એ વાત ગુજરાતના વિસાવદરના ભેસાણના એક એક ઘર સુધી પહોંચાડવાની છે થયું એવું છે કે વિસાવદરમાં પેટા આવવાની છે અને હું છેલ્લા એક મહિનાથી પ્રચાર કામ કરી રહ્યો છું ગામડે ગામડે જઈ રહ્યો છું લોકોને મળી રહ્યો છું લોકોની વાત સાંભળી રહ્યો છું અને વેદનાની ડાયરી બનાવી રહ્યો છું અને એવી રીતે લોકોનું સમર્થન મેળવી રહ્યો છું વિસાવદર ભેસાણ પંથકનો ઇતિહાસ એવો રહ્યો છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં ક્યારેય સત્તાની જેને હવા ચડી ગઈ હોય સત્તાનો નશો ચડ્યો હોય એવા લોકોને વિસાવદર છે પેટા ચૂંટણી વિસાવદર ભેસાણ ખેડૂતો ભાજપ ને ઘર ભેગી કરવાના મૂડમાં છે પરંતુ હવે સીધી રીતે ચૂંટણી નથી જીતી શકતું ભાજપ એટલે શું કરે કે જે માણસ જીતે એને ઉઠાવી જાય પેલા કોંગ્રેસ માંથી ને ઉઠાવી ગયા આપમાંથી ભૂપતભાઈને ભૂપતભાઈ ને ઉઠાવી ગયા વિસાવદર ભેસાણના માણસો ભાજપને મત નથી આપતા એટલે જેને મત આપે માણસ જ ઉઠાવી જાય અને પક્ષ પલટો કરાવી નાખે અને વારંવાર વિસાવદર ભેસાણના ખેડૂતોનું ખેડૂતોનું ખેતમજૂરોનું માલધારીઓનું પશુપાલકોનું સૌનું અપમાન કરવામાં આવે છે પણ આ વખતે જ્યારથી મારી ઉમેદવારી જાહેર થઈ છે એટલે ભાજપને ખબર પડી ગઈ છે કે હવે ગોપાલ ઇટાલિયા જીત્યા પછી પક્ષ પલટો કશું કઈ થવાનું નથી અને તકલીફ વધશે એટલે ભાજપે એક નવા ષડયંત્રને અંજામ આપવાનું એક આખું કાવતરું ઘડ્યું છે એ કાવતરું એવું છે કે ભાજપે અમદાવાદ થી રાજકોટ થી અને દિલ્હીથી અને બીજા રાજ્યોમાંથી કેટલાક સાઈઠ સિત્તેર લોકોની ટીમ જેમાં ગુજરાતી બોલવા લોકો પણ છે અને હિન્દી બોલવા લોકો પણ છે આ પચાસ સાઈઠ જણાની ટીમ વિસાવદર અને ભેસાણની અંદર એક જગ્યાએ કાર્યરત કરી છે મને બહુ ખાનગી માહિતી અંગત રહે ભાજપના જ કેટલાક સારા માણસો હતા એમણે આપી છે અને એમણે એવું કીધું છે કે ભાઈ ગોપાલભાઈ મહત્વના નથી પેટા ચૂંટણી મહત્વની નથી લોકશાહી મહત્વની છે કે ભાજપ જો આવા હથખંડા આવું ષડયંત્ર કરીને ચૂંટણી જીતવા લાગે તો લોકશાહી ઉપર ખતરો છે પછી લોકોની જ કોઈ વેલ્યુ નહીં વધે એટલે ભાજપના જ કેટલાક મિત્રોએ જે સારા માણસો છે સજ્જન માણસો છે એને મને માહિતી આપી છે અને મારી પાસે પક્કા પુરાવા ડેટા ડિટેલ બધું જ છે ભાજપે વિસાવદર ભેસાણમાં એવું ષડયંત્ર કર્યું છે કે દર વખતે ચૂંટણીમાં બે હજાર બાર ની ચૂંટણી હોય કે સત્તર ની હોય કે બાવીસ ની ચૂંટણી હોય વિધાનસભાની દરેક વખતની ચૂંટણીમાં લગભગ ભાજપને પંચાવન હજાર થી સાઠ હજાર મતો મળે છે દરેક વખતે ચૂંટણીમાં છેલ્લી ત્રણ ચૂંટણીમાં ભાજપની રેન્જ ચૂંટણીમાં મત મેળવવાની પંચાવન હજાર થી સાઠ હજાર છે એટલે કે પંચાવન હજાર થી સાઠ હજાર કોઈપણ પણ મોંઘવારી વધે બળાત્કારો થાય ડ્રગ્સ વેચાય ખેડૂત બરબાદ થઈ જાય ખેડૂતને સહાય ન મળે દુનિયામાં ગમે એવું ઊંધું થઈ જાય તો પણ ભાજપને મત આપવાવાળા વાળા થી સાઠ હજાર લોકો એ વિધાનસભામાં છે સામા પક્ષે એસી નેવું હજાર માણસો એવા છે જે કાયમ માટે વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની વિરુદ્ધમાં મત આપે છે એટલે કે બે હજાર બાર બે હજાર સત્તર અને બે હજાર બાવીસ ની ચૂંટણીના પરિણામો જોઈએ તો ભાજપ કરતા વીસ થી પચીસ હજાર મત વિપક્ષ પાસે વધારે છે દરેક વખત માટે એટલે દર વખતે વીસ હજાર મત ભાજપ કરતા વધુ વિપક્ષને મળે છે અને ભાજપ દર વખતે વીસ પચીસ હજાર મત થી હારી જાય છે આ વખતે ભાજપે એવું ષડયંત્ર કર્યું છે કે વિસાવદર ભેસાણની મતદાર યાદીમાંથી વિરોધ પક્ષને મત આપતા લોકોને ઓળખી ઓળખીને ઓછામાં ઓછા વીસ હજાર લોકોના નામ મતદાર યાદીમાંથી હટાવી દેવા મતદાર યાદીમાંથી નામ ડિલીટ મારી દેવા એટલે ભાજપે સરકારી અધિકારીઓ સાથે મેળાપીપણું કરી ષડયંત્ર કરી એવો પ્લાન કર્યો છે કે કેટલાક સિલેક્ટેડ ગામમાંથી જે મોટા ગામ હોય જેની અંદર વોટિંગ વધુ હોય બે હજારનું ત્રણ હજારનું કે ચાર હજાર નું મતદાન હોય એવા ગામમાંથી ઓછામાં ઓછા સો થી દોઢસો લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવાના નાનું ગામ હોય તો પાંત્રીસ ચાલીસ નામ મતદાર યાદીમાંથી ડિલીટ કઢાવી નાખવાના એનાથી નાનું ગામ હોય તો આઠ દસ નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરાવી દેવાના એટલે કે ગામ ડીટ તો જેવું ગામ એટલી સંખ્યામાં મત ડિલીટ મરાવવાનું કામ અથવા બૂથ આધારે કયો તો દરેક બૂથમાંથી ઓછામાં ઓછા પંદર થી લઈને વધુમાં વધુ પાંત્રીસ ચાલીસ પચાસ સુધી મત કરાવી નાખવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે એના માટે ટીમ કામે લગાવી હવે આ ટીમ કેવી રીતે કામ કરે છે કે જે ગામમાં ભાજપનો કટ્ટર અંધભક્ત માણસ હોય એકદમ જનુની અંધ હોય કટ્ટર ભાજપનો એને કામ સોંપવામાં આવે કેમ કે ગામડાઓમાં તો સ્વાભાવિક છે કે બધાને ખબર હોય કે કોણ ક્યાં મત આપવાનો છે ગામ એટલી હદે નાનું હોય કે ગામમાં આમને સામને બધાને ખબર હોય કે આ આ ફલાણી બજાર છે એ ભાજપને મત નથી આપવાની અને ફલાણા માણસો જે છે એ ભાજપને મત આપવા ગામમાં બધું લોકોને આમ ખબર જ હોય લમછમ બધાને ગામમાં ગામમાં હોય હોય જ એટલે ભાજપનો જે કટ્ટર અંધભક્ત માણસ એને જવાબદારી સોંપવામાં આવી છે કે કટ્ટર અંધભક્ત પોતાના ગામમાંથી એવા દસ લોકોના નામ ભાજપ પાર્ટીને પેલી જે હિન્દી ભાષી ટીમ આવી છે એને લખાવે કે ધારો કેમ ધારો કે મારું ગામ ટીમ્બી છે તો ટીમ્બી મને પોતાને ખબર છે કે મારા ગામમાં ભાજપને મત આપવાવાળા કેટલા છે ભાજપ ભાજપને મત નહીં આપવાવાળા કેટલા છે એટલે ભાજપને જે લોકો મત નથી જ આપવાના એવા દસ લોકોનું નામનું લિસ્ટ કે ગોપાલભાઈ ગોરધનભાઈ ઇટાલિયા મહેશભાઈ ઇટાલિયા છગનભાઈ ઇટાલિયા એવું દસ લોકોનું નામનું લિસ્ટ ઘર નંબર સાથે મોબાઈલ નંબર સાથે મતદાર યાદીમાં એનો શું ક્રમાંક નંબર છે એની સાથે ભાજપને મોકલવામાં આવે અને ગામો ગામ ભાજપના જે કટ્ટર જનુની અંધભક્ત થઈ ગયા છે ઈ લોકો પોતપોતાના ગામનું દસ મતદારોનું વીસ મતદારોનું બત્રીસ મતદારોનું પચાસ મતદારોનું લિસ્ટ ભાજપમાં મોકલે અને ભાજપ વાળા ચૂંટણી અધિકારી અને ચૂંટણી પંચ સાથે ઘાલમેલ કરીને હજારો નામ મતદાર યાદીમાંથી માંથી ડિલીટ મારી દેશે એટલે કે વીસ હજાર જેટલા નામ મતદાર યાદીમાંથી માંથી ડિલીટ મારી દેવાના છે અને આ વીસ હજાર લોકો એવા હશે કે જે ભાજપ ને મત નહીં આપતા હોય આ વીસ હજાર લોકોના નામ નું લિસ્ટ ગામનો કે એ વિસ્તારનો ભાજપનો જે કટ્ટર અંધ ભક્ત હશે ઈ બનાવશે અને આ લિસ્ટ ચૂંટણી પંચને આપવામાં આવશે ચૂંટણી પંચ આપણું નામ ડિલીટ મારી દેશે પણ ગામની અંદર કોઈ મતદારને ગામ શું શહેર હોય કે ગામ હોય કોઈ મતદારને ઈ વાતની જાણ ક્યારે થાય કે પોતાનું નામ મતદાર યાદી માંથી ડિલીટ કરી નાખ્યું છે જે દિવસે મત આપવા જાય તે દિવસે ખબર પડે અને તે દિવસે ત્યાં મતદાન કેન્દ્રની અંદર અથવા બહાર ટેબલ રાખીને બેઠેલો માણસ જાણ કરે કે ભાઈ તમારું તો નામ જ નથી મતદાર યાદીમાં પછી તે દિવસે ઓબાળો કરીએ દેકારો કરીએ અરજી આપીએ ફોન કરીએ પણ કંઈ થતું નથી મતદાર યાદીમાંથી વીસ જેટલા નામ કમી કરવાનું ડિલીટ કરવાનું રદ કરવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે એના માટે ટીમ કામે લાગી ગઈ છે એનો પુરાવો હવે કે હું ગામડે ગામડે જઈ રહ્યો રહ્યો છું છું ગામના સવાલો પૂછી એ સવાલોમાં ગામમાં હું એવું પણ પૂછું છું કે તમારા ગામમાંથી મતદાર યાદીમાંથી કોઈનું નામ કમી થઈ ગયું એવું ખરું તો વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના અલગ અલગ દસ ગામમાંથી મને પોતાને એ ગામમાંથી ગામજનોએ જણાયું કોઈ ગામમાંથી બે મત કોઈ ગામમાંથી આઠ મત કોઈ ગામમાંથી ચાર મત મને એ ગામની મિટિંગમાં લોકોએ પોતે જણાવ્યું કે મારા કાકાનું નામ મતદાર યાદીમાં નથી મેં પૂછ્યું કાકા જીવે છે મને કે આ મીટિંગમાં બેઠા કાકા કોઈ કે મારા ભાભીનું નામ નથી કોઈ કે મારા દાદીમાનું નામ નથી કોઈ કે મારું પોતાનું નામ નથી મતદાર યાદીમાં એવા લોકો છે કે જેણે બે હજાર ચોવીસ ની ભાજપની વિરુદ્ધમાં મત આપવા વાળા લોકો નામ બારોબાર પરબારા મતદાર યાદીમાંથી ડિલીટ કરાવી અને ભાજપ ચૂંટણી જીતવાનું ષડયંત્ર ગોઠવી રહેલ છે આ ષડયંત્ર નંબર એક મારી બધાને વિનંતી છે ભીસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના તમામ મતદારોને કે પોતપોતાનું નામ મતદાર યાદીમાં સતત ચેક કરતા રહેવું ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ જાય ત્યાં સુધી મતદાર યાદીમાં ચેક કરતા રહેજો આ ભાજપવાળા મહાહરામી મહાઅલકટ માણસો છે રાક્ષસોને પણ શરમાવે એટલા વિકૃતમાં વિકૃત લોકો ભાજપના માણસો છે હું મહત્વનો નથી ગોપાલ ઇટાલિયા મહત્વનો નથી ગોપાલ ધારાસભ્ય બને કે ન બને એ મહત્વનું નથી પણ ભારતની લોકશાહી મહત્વની છે ભારતની અંદર સંવિધાનનું રક્ષણ થાય એ મહત્વનું છે ભાજપ જો મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરાવી કરાવીને ચૂંટણીઓ જીતવાનું ચાલુ કરી દે તો તો પછી પબ્લિકનો કોઈ પબ્લિકનો કોઈ હક જ ન વધ્યો આ દેશમાં જે માણસ વિરોધમાં મત આપે એનું નામ ડિલીટ જે વિરોધમાં મત આપે એનું નામ ડિલીટ જો આવી જ રીતે ચૂંટણીઓ જીતવાનું ચાલુ થઈ જાય તો લોકશાહીનો અર્થ શું રહ્યો વિરોધ પક્ષનો મતલબ શું રહ્યો તો દોસ્તો સૌથી પહેલું કામ કે તમારે સૌએ આ જબરજસ્ત શેર કરવાનો છે મને સપોર્ટ કરવાનો છે લોકશાહીને સપોર્ટ કરવાનો છે કે વિસાવદર ભેસાણ નો એક એક મતદાર પોતાનું નામ મતદાર યાદીમાં સતત ચેક કર્યા કરે ને એના માટે શાળાના સ્કૂલના શિક્ષક જેને બી એલ ઓ બૂથ લેવલ ઓફિસર તરીકે નિમણૂક આપવામાં આવી છે આ બીએલઓને સતત ફોન કરીને પૂછતું દર અઠવાડિયે ભાજપના માણસો જથ્થાબંધ ડિલીટ કરવાની અરજીઓ આપીને મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરાવે છે આ ષડયંત્ર નંબર એક ષડયંત્ર નંબર બે હવે જે સૌથી મહત્વનું આવે છે એ એ એ એ જાણવા જેવું છે કે ભાજપે એવું નક્કી કર્યું છે કે અલગ અલગ યુનિવર્સિટીઓ અલગ અલગ કોલેજો અલગ અલગ પ્રાઇવેટ સંસ્થાઓ જ્ઞાતિની સંસ્થાઓ જે ચાલતી હોય અલગ અલગ એમાંથી નવા નવા જુવાનિયાઓ યુવાન વયના છોકરાઓ જે વીસ વર્ષ બાવીસ વર્ષ પચીસ વર્ષના જે જુવાનિયાઓ હોય એમના નામ વિસાવદર વિધાનસભાની મતદાર યાદીમાં નખાવાનું કામ ચાલુ કર્યું છે અમદાવાદ રાજકોટ સુરત જેવા શહેરોમાં રહેતા જુવાનિયાઓને એવું કહેવામાં આવી રહ્યું છે ખાનગી રાહે જાહેરમાં નથી ચાલતું આ બધું એક સિસ્ટમ થી ચાલે છે કે આધાર કાર્ડ આપો તમારી ડિટેલ આપો કાગળી આપો તમારું નામ વિસાવદન ની મતદાર યાદીમાં નખાઈ દઈશું તમારે મત આપવા આવવાનો નથી પણ તમને અમે દસ હજાર રૂપિયા નામ નખાવાના આપીશું આઠ દસ એવા નામની ડિટેલ મને ભાજપના લોકોએ જ આપી છે કે રાજકોટમાં રહેતા હોય વિસાવદર સાથે કઈ લેવા દેવા ન હોય એવા જુવાની હોસ્ટેલમાં રહીને ભણતા હોય ભાજપના માણસોની યુનિવર્સિટીમાં ભણતા હોય ભાજપના માણસોની કોલેજોમાં કંઈક નોકરી બોકરી કરતા હોય એવા લોકોના આધાર કાર્ડ અને નામની બધી ડિટેલ લઈને એમનું નામ વિસાવદરની મતદાર યાદીમાં નાખવાનું અને ત્યાર પછી એને દસ હજાર રૂપિયા આપી દેવાના અને એને એવું કહેવામાં આવે કે તારે મત નાખવા નથી આવવાનું તારો મત અમે નાખી દઈશું હવે આજે બારના જિલ્લાઓના લોકોના નામ વિસાવદર ની મતદાર યાદીમાં નાખવામાં આવે છે ભાજપ સમર્થિત જે જે મોટા મોટા ગામડાઓ છે કે જ્યાં ભાજપને ભાજપને વધુ મત મત મળે છે એટલે કે જે ગામડાઓ કે જે વિસ્તાર એક તરફી રીતે ભાજપને સપોર્ટ કરતા હોય એવા વિસ્તારોમાં એવા ગામડામાં એવા બુથમાં પચાસ પચાસ સો સો નવા નામ ઉમેરી દેવાનું ષડયંત્ર પણ ચાલુ થયું છે કે રાજકોટના ભાજપના કાર્યકર્તાનું નામ કોઈ એવા ગામની અંદર નાખી દેવામાં આવે મતદાર યાદીમાં કે જે ગામ સા ટકા લોકો ભાજપ સમર્થિત લોકો હોય એટલે શું થાય કે મતદાનના દિવસે બોગસ મતદાન ધરાય ધરાઈ કરી શકે ચાહે એટલું બોગસ મતદાન કરી શકે પણ કોઈ રોકે નહીં શું કામ કે આખું કોણું ગામ ભાજપને સમર્થન કરતું હોય એટલે કોઈ ભાજપને રોકે નહીં તો ભાજપના સમર્થન વાળા જે જે ગામડાઓ છે જે જે એરિયાઓ છે

અને જે ગામડા ભાજપને મત આપે છે એ ગામમાં વીસ પચીસ નવા નામ ઉમેરી દેવાના આ ષડયંત્ર અત્યારે વિસાવદર અંદર ચાલી રહ્યું છે મતદાર યાદીમાં કરીને જીતવાનું ષડયંત્ર ભાજપ કરી રહ્યું છે મારી પાસે પાક્કા પુરાવા આવી ગયા છે આવતીકાલે વિસાવદરના ચૂંટણી અધિકારીને મદદનીશ ચૂંટણી અધિકારીને બીએલઓને બધાને મળીને આવેદનપત્ર રજૂઆત ફજુઆત જે કાંઈ આવતું હશે એ અમારી આખી પાર્ટી આવતીકાલે સરકારી તંત્રને મળીને રજૂઆત કરવાની છે કે કોઈ પણ મારી બધા બીએલોને વિનંતી છે વિસાવદર બીએલોને વિસાવદર ચૂંટણીનું કામ કરતા વિનંતી છે કે ભાજપની દલાલી ન કરો મિત્રો ગોપાલ ઇટાલિયા મહત્વનો નથી ચૂંટણી હું જીતું હારું એ પણ મહત્વ નથી મહત્વનું દેશની લોકશાહી છે આવી રીતે મતદાર યાદીમાંથી ઓરિજિનલ મતદારોના નામ ડિલીટ કરીને નકલી મતદારોના નામ મતદાર યાદીમાં નાખીને જો નાખી ચૂંટણી આંબેડકર ગાંધી બાપુ આ બધા મહાપુરુષોએ આપણને જે આઝાદી લોકશાહી સંવિધાન આપ્યું એનો શું મતલબ વધ્યો જો તમે સરદાર પટેલને માનતા હો જો તમે બાબા સાહેબ આંબેડકરને માનતા હો જો તમે મહાત્મા ગાંધીને માનતા હો તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપના આ દુષ્કૃત્યને રોકી લો મિત્રો હું મહત્વનો નથી હું હજાર વખત કહું છું પણ આવી રીતે ચૂંટણીઓ જીતવાના ષડયંત્રો થાય એ લોકશાહી માટે ઘાતક છે આવી રીતે મતદારોના નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરી દેવામાં આવે વીસ હજાર મતદારોના નામ મતદાર યાદીમાંથી માંથી ડિલીટ થઈ જાય વિરોધ પક્ષને મત આપવા માંગતા મતદારોના નામ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ જાય મત આપવા જાય ત્યારે ખબર પડે કે મારું તો નામ જ નથી અને આવું ષડયંત્ર કરીને ભાજપ ચૂંટણીઓ જીતવા માંગે છે એ બહુ જ ખોટું છે દોસ્તો હજુ ચૂંટણી નથી આવી તારીખ નથી આવી ત્યાં ષડયંત્રો ચાલુ કર્યા છે ભાજપમાં તાકાત હોય તો ખુલ્લે આમ સામી છાતીએ લડે સરકારી તંત્રની પાછળ છુપાઈને બાઘડ જેમ ચૂંટણી લડવાની ક્યાં જરૂર છે હું ગુજરાતભરના લોકોને વિનંતી કરું છું હું કોંગ્રેસના મિત્રોને વિનંતી કરું છું કોંગ્રેસના મિત્રો તો સમજદાર છે તમામ કાર્યકર્તાને વિનંતી કરું છું કે દોસ્તો દેશ બચાવો લોકશાહી બચાવો હું મહત્વનો નથી હું જીતું હારું એ જનતા નક્કી કરશે પણ ચૂંટણી લડવામાં આ જે રસ્તો ભાજપ પકડે છે જે કરે છે એ બિલકુલ યોગ્ય નથી જનતા મને જનતા ઈચ્છે અને મને હરાવી દે તો એ મારા માથા ઉપર છે જનતાનો નિર્ણય એમાં કંઈ ખોટું નથી પણ ભાજપ આ ષડયંત્ર જે કરે છે લોકશાહી માટે ઘાતક છે મારી કોંગ્રેસના મિત્રોને વિનંતી છે કે પોતપોતાના ગામમાં જાગૃત રહેજો સચેત રહેજો બે બાબતે સચેત રહેવાનું છે કે તમારા ગામની મતદાર યાદીમાંથી ભાજપના કોઈ વ્યક્તિ કોઈ મતદારનું નામ ડિલીટ ન કરાવી જવો જોઈએ એક પણ મતદારનું નામ ડિલીટ ન થવું જોઈએ અને બીજી સાવચેતી કે બાજુના જિલ્લાના બાજુના તાલુકાના બાજુના શહેરના લોકોના નામ તમારા ગામની મતદાર યાદીમાં ભાજપવાળા ઘુસાડી ન દે એની પણ ખાસ કાળજી મિત્રો બધા ભાજપના મિત્રોની મારી વિનંતી છે કે રાષ્ટ્રવાદના નામે તમે ભાજપનું સમર્થન કરતા હો તો પ્લીઝ પાછા વળી જજો આ રાષ્ટ્રવાદ નથી મતદાર યાદીમાં ઘાલમેલ કરી મતદારોનો મત આપવાનો અધિકાર છીનવીને સત્તામાં આવવાનું જે એકદમ રાક્ષસો જેવું કૃત્ય છે એ રાષ્ટ્રવાદ ન હોય શકે રાષ્ટ્રવાદ આવો ન હોય દેશ પ્રેમ આવો ન હોય

હું ભાજપના મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું વિસાવદર ભેસાણના ના કે દોસ્તો આ આ રાષ્ટ્રવાદી પગલું નથી આ દેશ પ્રેમી પગલું નથી આ દેશ વિરોધી દેશની ઘોર ખોદનારું કૃત્ય છે અને આવા ઘોર ખોદનારા કૃત્યને ભાજપના કાર્યકર્તાનું સમર્થન હોય ન શકે ક્યારેય જે કાર્યકર્તા કેશુભાઈ પટેલનો કાર્યકર્તા હોય જે કાર્યકર્તા અટલ બિહારી વાજપેયીનો કાર્યકર્તા હોય એ કાર્ય કરતા ક્યારેય ભાજપના આવા રાક્ષસો જેવા કૃત્યને સમર્થન ન કરી શકે જે સંઘવીનો કાર્યકર્તા હોય જે પાટિલનો કાર્યકર્તા હોય જે અમિત શાહનો કાર્ય કરતા હોય એ તો પાકિસ્તાનનું સમર્થન કરી શકે એને તો ભગવાન સુખી રાખે સંઘવી પાટીલ ને અમિત શાહ જેવાના કાર્યકર્તા હોય એને તો કઈ કહેવું નથી મારે કેમકે અટલ બિહારી વાજપેયી ભાજપના આવા હલકા કૃત્યમાં સહયોગ નહીં આપે એવી આશા રાખું છું દોસ્તો વિસાવદર ભેસાણની ચૂંટણીની અંદર ભાજપે જે ષડયંત્ર હાથ ધર્યું છે કે મતદાર યાદીમાંથી ઓરિજિનલ મતદારોના નામ ડિલીટ કરાવી દેવા અને ડુપ્લિકેટ મતદારોના નામ મતદાર યાદીમાં નાખવાના જે ગામ ભાજપને સમર્થન કરતું હોય એ ગામની મતદાર યાદીમાં વધુ ને વધુ નામ ઉમેરી દેવાના જેથી કરીને મતદાનના દિવસે બોગસ વોટિંગ કરી શકાય અને મતદારો જે ગામમાંથી કરતા વધુ લોકો વિપક્ષને સમર્થન હોય એ ગામની મતદાર યાદીમાંથી દસ દસ વીસ વીસ ત્રીસ ત્રીસ નામ ડિલીટ કરાવી દેવા આ કાવતરુપ ભાજપ કરી રહ્યું છે અમે આવતીકાલે હું પોતે આવતીકાલે વિસાવદર ભેસાણના જેટલા પણ ચૂંટણીને લગતા અધિકારીઓ છે બધાને મળીને અમે અમારી રજૂઆત કરવાના છીએ વિશેષમાં વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય અને બગસરા તાલુકાના ગામડામાં નોકરી કરતા એટલે કે સરકારી શિક્ષકોને મારી વિનંતી છે કે બાપા રાખજો તમે શિક્ષક છો ચાણક્યના વારસદારો છો તમે આ ભાજપના ષડયંત્રનો ભાગ ન બનતા તમે દેશની લોકશાહીની રક્ષા તમે કરજો બીએલઓ ને મારી વિનંતી છે કે ખોટું ન કરતા ચૂંટણીમાં હું હારી જાયશ તો મને કબૂલ છે હું એક નહીં સો ચૂંટણી હારવા તૈયાર છું પણ લોકશાહીના ભોગે ભાજપ જીતે લોકશાહીને ખતમ કરીને ભાજપ જીતે લોકોનો મત આપવાનો અધિકાર ખતમ કરીને ભાજપ જીતે એ પાપના ભાગીદાર વિસાવદર ભેસાણના શિક્ષકો ન બને એવી હું બે હાથ જોડીને વિનંતી કરું છું તમે સૌ પોતપોતાનું નામ મતદાર યાદીમાં ચેક કરતા રહેજો સતત ચેક કરતા રહેજો ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી ઓનલાઈન ચેક કરતા રહેજો ઓફલાઈન ચેક કરતા રહેજો શિક્ષકને ફોન કરતા રહેજો આ વિડિયો હજારો લાખો લોકો સુધી પહોંચાડજો કે બોગસ મતદાન કરીને ભાજપ ચૂંટણી જીતે છે દોસ્તો આ षड्यंत्र ને રોકવા માટે મને તમારા સહયોગ ની જરૂર છે વિસાવદર ભેસાણ માં તમારા જેટલા સગાવાલા મિત્રો પરિચિતો કુટુંબી રહેતા હોય એને ફોન કરીને કહેજો કે મતદાર તમારું નામ સતત ચેક કરતા રહેજો ડિલીટ તો નથી કરી નાખ્યું ને અને એ પણ ચેક કરજો કે કે તમારા કોઈ અમદાવાદ વાળાનું નામ તો નથી નાખ્યું ને દોસ્તો સહયોગ આપજો આપણે સૌ એકજૂટ થઈને જન બંધન કરીને જન જન નું બંધન પશુપાલક હોય માલધારી હોય ખેડૂત હોય ખેતમજૂર હોય વેપારી હોય દુકાનદાર હોય રોડ ઉપર પાથરણું પાથરીને ધંધો કરવા વાળો માણસ હોય કે સમાજનો છેવાડાનો માણસ હોય હાલો સૌ ભેગા જન બંધન કરીએ હાથ પકડીએ ખભો મિલાવી અને વિસાવદર ભેસાણની વિધાનસભાની ચૂંટણીથી આ ભાજપના રાક્ષસોનું હનન કરવાનું આપણે શરૂઆત કરીએ ઈશ્વર આપણને ખૂબ બળ આપે શક્તિ આપે એવી પ્રાર્થના સાથે સૌને જય કિસાન